ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલના આક્ષેપ પર પાટણ એસપીએ નિવેદન આપ્યું હતું. કેસી પટેલે કહ્યું કે પાટણ જિલ્લા ટ્રાફિક પોલીસ પાંચસો થી હજારના દંડના નામે હપ્તા ઉઘરાવે છે. પાટણ જિલ્લા પોલીસ ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા તેમજ લોક જાગૃતતા માટે અવારનવાર જિલ્લામાં ટ્રાફિક ડ્રાઈવ કરે છે. પાટણ જિલ્લાના સોશિયલ મીડિયામાં ચાલતા નિવેદનને લઈને પણ ધ્યાને લેવામાં આવશે, ત્યારે સોશિયલ મીડિયામાં સામે આવેલ નિવેદનને ધ્યાને લઈને તપાસ પણ કરવામાં આવશે.
આટલું બધું વ્યવસ્થાઓ છે. તો સીધું વાત કરી કે પાટણમાં કોઈ વાહન વાળો, ભાડે વાળો એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો પાટણ? કે રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાથે આવે, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તમે બીજે ક્યાંક લઈ જઈએ. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસ વાળા પકડે છે અને અમારી જોડે પાંચસો હજાર રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો.
પાટણ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
અને હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી.
બળદેવ ઠાકોર સાથે CHAKRAWAT NEWS, Radhanpur.